નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ. ગયા વિડીયોમાં મેં તમને કીધું હતું કે આવતીકાલે મળીશું, પરંતુ જે રીતનું કામ છે, હાલ ઇલેક્શનની કવરેજ જે રીતે ચાલી રહી છે, કાલ ક્યારે આવતો જ નથી. અને જે રીતે TIMES OF GUJARAT સવારથી ફરી રહ્યું છે સાગબારાની અંદર, સેલંબાની અંદર, પાંચ પીપરી ગામની અંદર, ફરી એકવાર સાગબારાના વધુ લોકો આપણી સાથે જોડાયા છે. જાણીએ, કોશિશ કરીએ જાણવાની કે શું મુદ્દાઓ છે તેમની પાસે, શું વિચારો લઈને તે આવનારા સમયમાં મતદાન કરવાના છે. શું નામ તમારું?
મારું નામ મોહમ્મદ સફી મોહમ્મદ સૈયદ મોહમ્મદ મકરાણી છે. હું પ્રોપર સાગબારાનો રહેવાસી છું, માઇનોરિટીનો પ્રમુખ છું અને આમ આદમીનો સંનિષ્ઠ કાર્યકર્તા છું.
ક્યાંના છો? આમ આદમીના સમિષ્ટ કાર્યકર્તા. અચ્છા, તો ઇલેક્શન આવી રહ્યા છે, ચૈતર વસાવા તમારી પાર્ટીમાંથી ઉભેલા છે,
જી.
કેવી રીતનો માહોલ લાગી રહ્યો છે? જીતશે, હારશે તે વાત તો આપણે પછી કરીએ. હાલ માહોલ કેવો છે જિલ્લાની અંદર?
માહોલ તો સાથે સાત વિધાનસભા જે છે ભરૂચ લોકસભાની, એમાં હું ડેડિયાપાડાની સૌ પ્રથમ વાત કરું છું, કેમ કે અમે ડેડિયાપાડાના રહેવાસી છે, ડેડિયાપાડા વિધાનસભાના અમે રહેવાસી છે અને ડેડિયાપાડામાં જ અમે ભાજપના જે કેન્ડિડેટ છે મનસુખ દાદાને 1.5 લાખની લીડ આપીશું. રહી વાત ઝઘડિયાની, રહી વાત
અચ્છા, મનસુખ દાદાને 1.5 લાખની લીડ આપશો?
અહીંથી ડેડિયાપાડા.
ચૈતર વસાવાને લીડ આપશો?
હા, ચૈતર વસાવા સાહેબ મનસુખ દાદાને લીડ આપશે.
અચ્છા. અચ્છા, ઓકે, ચૈતર વસાવા મનસુખ દાદાને.
હા, આમ આદમી પાર્ટી બીજેપીથી એટલા મતોથી આગળ રહેશે, મતલબ એવું મારું કહેવાનું છે.
ઓકે ઓકે
અને રહી મુદ્દાની વાત, તો મનસુખ દાદા 6 ટાઈમથી લોકસભાના ઉમેદવાર અને જીતતા આવેલા છે અને જે અમારે એમની સામે જે છે ઇન્ડિયન ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા, એ અત્યારે હાલ ડેડિયાપાડા 149 મત વિસ્તારના ધારાસભ્ય છે અને ઇન્ડી ગઠબંધનના એ લોકસભાના ઉમેદવાર છે. હવે રહી વાત મુદ્દાઓની, તો મુદ્દા તો એટલા છે ચૈતરભાઈ વસાવા સાહેબ પાસે કે એની સામે મનસુખ દાદા પાસે મુદ્દાઓ રહેશે નહીં. કેમ કે અમારા ટ્રાઇબલ વિસ્તારની વાત કરું છું, જંગલ જમીન થઈ ગયું, પાણીનું થઈ ગયું, આરોગ્યનું થઈ ગયું, રોડ રસ્તાનું થઈ ગયું.
નહીં.
ખાસ કરીને ચૈતરભાઈ વસાવા જે અત્યારે એમની જે લોકપ્રિયતા આવેલી છે એ મુદ્દાઓથી લોકપ્રિયતા આવેલી છે. આજે વિધાનસભામાં છોટુભાઈ વસાવા 8 ટાઈમના ધારાસભ્ય હતા, મોતીલાલ વસાવા 2 ટાઈમના ધારાસભ્ય હતા, અમરસિંહ વસાવા 2 ટાઈમના ધારાસભ્ય હતા, મહેશ વસાવા 2 ટાઈમના ધારાસભ્ય હતા અને ચૈતરભાઈ વસાવા ખાલી 8 મહિનાના ધારાસભ્ય છે. 8 મહિનાની ધારાસભ્યની અંદર એ જે મુદ્દા અત્યારે વિધાનસભાની અંદર જે ચૈતરભાઈ સાહેબે ઉઠાવ્યા છે, એ જંગલ જમીનના હોય, એ પાણીના હોય, આરોગ્યના હોય કે રસ્તાના હોય. તમે જોયું છે કે રસ્તામાં જાતે ખાડા પડેલા છે, જાતે પૂરતા ઊભા પૂરવા માટે ઊભા થઈ ગયેલા છે. એટલે એમની લોકપ્રિયતા અને મુદ્દાઓથી એ અત્યારે લોકપ્રિયતામાં છે અને 101%, 101% ભરૂચ લોકસભા ચૈતર વસાવા સાહેબ ઇન્ડિયન ગઠબંધનના ઉમેદવાર જીતે છે, જીતે છે ને જીતે છે.
એક અગત્યનો સવાલ, માઇનોરિટીના તમે પ્રમુખ છો એટલા માટે પૂછી રહ્યો છું. અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીએ જાહેરાત કરી હતી કે આ બેઠક પર ચૂંટણી લડવાની છે, પરંતુ છેલ્લા ચૂંટણી આવતા આવતા તેમને પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા. કેટલા રાહતના
રાહતના સમાચાર તો ખૂબ મોટા છે અને અસદુદ્દીન ઓવૈસીને અમે અભિનંદન આપીએ છીએ, કેમ કે જો એ આ ભરૂચ લોકસભાની અંદર જો ઉમેદવાર ઊભા રાખત તો તમે એમના વિસ્તારમાં જોઈ લો, જ્યાંથી આવે છે ત્યાં એ લોકોએ આ અત્યારે વિધાનસભાની ચૂંટણી ગઈ એમાં એ લોકોએ પૂરતા ઉમેદવાર મૂક્યા નહોતા. ઉત્તર પ્રદેશમાં મૂક્યા હતા, જ્યાં મુસ્લિમ કોમ્યુનિટી વધારે છે, તો ત્યાં જે બીજેપીને વિરુદ્ધમાં જે કામ કરે છે, બીજેપીને સત્તામાંથી બહાર લાવવાનું જે કામ કરે છે, એમના વિરુદ્ધમાં એ કામ કરતા હતા. પણ અત્યારે એમણે બહુ ખૂબ જ સારું કામ કર્યું છે કે એમના ઉમેદવાર નથી મૂક્યા, એટલે બહુ સારા સમાચાર છે. અને જે મુસ્લિમ સમાજના જે મતો છે 3.5 લાખથી ઉપર છે કે આજુબાજુમાં છે, પણ એ 100 ને 100%, 100 ને 100% આદિવાસી સમાજ સાથે છે, ક્ષત્રિય સમાજ સાથે છે, પટેલ સમાજ સાથે છે અને લોકસભામાં જે બી આવનાર લોકો છે એમની સાથે છે અને 100% એ બધા લોકો ઇન્ડિયન ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાને મદદ કરવાના છે.
શું માની રહ્યા છો, દેશની અંદર હાલ જે રીતે મુદ્દા ચાલી રહ્યા છે, મંગલસૂત્રની વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાત કરી, માઇનોરિટીના કયા કયા મુદ્દાઓ આ વખતે ભરૂચ બેઠક પર ને દેશભરની અંદર રહેવાના?
અત્યારે તો સૌથી અગત્યનો મુદ્દો તો ક્ષત્રિય સમાજનો છે, જે મા બેન બેટી સમાજનો જે મુદ્દો છે એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. અને કોઈ બી સમાજનો આવે, મા બેટીનો જ્યારે આવે છે ત્યારે સ્વાભિમાનની લડાઈ થઈ જાય છે, તો એ મુદ્દો ખૂબ જ અગત્યનો છે. અને ક્ષત્રિય સમાજ ખૂબ જ અભિનંદન પાત્ર છે કે ભાઈ અત્યારે એ એમના સ્વાભિમાન માટે આજે આખા રજવાડા એ લોકોએ આપી દીધા હતા, પણ CR Patil સાહેબે એક ટિકિટ જે એમની માંગણી હતી, ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જોડાયેલો સમાજ હતો, પણ એ લોકોની એક જ માંગણી હતી કે જ્યારે અમારી મા બેટી સમાન એ લોકોએ જ્યારે સ્વાભિમાનના વિરુદ્ધમાં વાત કરેલી છે, તો અમારી એક જ માંગ હતી કે એમની ટિકિટ રદ કરે, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે. પણ એક તરફ સમાજ હતો, એક તરફ રૂપાલા સાહેબની ટિકિટ હતી. રૂપાલા સાહેબની ટિકિટ એ લોકોએ રદ નથી કરી અને આજે રાજકોટથી અમારા ધુરંધર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી સાહેબ સામે લડે છે અને ત્યાં બી 100% પરેશભાઈ ધાનાણી જીતશે. અને આ જે મુદ્દો છે, અત્યારે જે આ મુદ્દો આવ્યો છે આ મંગળસૂત્રનો, એ તો લોકોને ડાયવર્ટ કરવા માટે, વિભાજન કરવા માટે કે લોકો કેવી રીતે અત્યારે માહોલ બીજેપી વિરુદ્ધ બન્યો છે દેશની અંદર, ગુજરાતની અંદર, તો એને ડાયવર્ટ કરવા માટે આ બધું એક જાતનું ઓહાપો ઊભો કર્યો છે.
બાકી એનો કોઈ અસર નહીં પડે?
અસર એનો કોઈ પડવાનો અને ભરૂચ લોકસભામાં તો કશું પડવાનું નથી.
કશું નથી.
100% ચૈતરભાઈ વસાવા સાથે લોકો છે અને 100% ચૈતરભાઈ વસાવા જીતવાના છે.
અચ્છા, બીજા પણ લોકો આપણી સાથે છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ?
ભીખાભાઈ તડવી.
ભીખાભાઈ તડવી, ક્યાંના છો?
આમ તો ચોપડાનો છું, સાગબારા જ રહું છું.
અચ્છા, તો જે રીતે માઇનોરિટીના પ્રમુખ સાહેબે કીધું કે ભાઈ આ પ્રકારના મુદ્દાઓ છે, ક્ષત્રિય સમાજનો મુદ્દો હોય કે પછી અન્ય કોઈ મુદ્દા હોય, તમે શું માની રહ્યા છો, કયા કયા મુદ્દાઓ પર આ વખતે મતદાન થવાનું છે ભરૂચ બેઠકની ઉપર પણ અને દેશમાં પણ?
પહેલાં તો આપણે ભરૂચ બેઠકની વાત કરીએ. માન્ય મનસુખભાઈ સાહેબને 600 ટ્રમ્પથી આ લોકસભામાં અમે ભરૂચની જનતાએ મોકલ્યા, પણ જેવા જરૂર પડે એવા મનસુખભાઈથી અહીંયા ભરૂચ બેઠક પર કામ નથી થયા. માની લઈએ કે હવે 6 ટર્મથી સાંસદ સાહેબ હોય તો અહીંયા મેડિકલ કોલેજ પણ હોવી જોઈએ, એન્જિનિયરિંગ કોલેજ, સારી હોસ્પિટલો બનવી જોઈએ. કામ કરવામાં એમને નથી, એટલે મનસુખભાઈ ક્યાંક ને ક્યાંક આ ભરૂચ લોકસભા પર કામ કરવામાં નિષ્ફળ ગયા છે. અને આમ આદમી પાર્ટીના જે ચિત્ર બન્યા પછી ટૂંકા ગાળાની અંદર એમણે જે લોકોના મુદ્દાઓને સરકારની સામે રજૂઆત કર્યા થી ભરૂચ લોકસભાની જનતાએ ચૈતરભાઈ નોટ કરી અને જીતાડવા માટે રોડ પર નીકળી પડ્યા. એનું મુખ્ય કારણ આ છે કે ટૂંકા ગાળાની અંદર પણ ઘણા બધા સવાલો છે કે સામે રજૂઆત, એની સફળતા પણ એમણે લીધી. અને નાનામાં નાનો સવાલ હોય કે મોટા મોટો સવાલ હોય, દેશની જનતાના સવાલ માટે ચૈતરભાઈ હંમેશા માટે લડતા આવ્યા છે. એટલે ચૈતરભાઈ આ વર્ષે આ ફેરે સારા મતોથી ભરૂચ લોકસભા પર જીતશે એવી અમને બધાને દેખાઈ રહ્યું છે.
અચ્છા, તૈયારીઓ કેવી રીતની ચાલી રહી? તમે કહો કે ભાઈ ચૈતર વસાવા જીતી જશે, પરંતુ તૈયારીઓના ભાગરૂપે જ્યારે મેં કાર્યકર્તા સંમેલનને કવર કર્યું તો આમ આદમી પાર્ટીના, ત્યારે એક ટીમ અને 10 ગામ એવો ફોર્મ્યુલા આપવામાં આવ્યો હતો. શું તે ફોર્મ્યુલા પર કામ થઈ રહ્યું છે?
આ ભરૂચ લોકસભાની ઉપર જે ટીમો કામ કરી રહી છે એનો હું પણ એક વ્યક્તિ છું. સવારે 9:30 વાગે અમારા ચૈતરભાઈ ગ્રુપ કોલની અંદર બધાને સૂચના આપી દઈ અને સૂચના પ્રમાણે અમારા કાર્યકરો દરેક ફિલ્ડની અંદર પહોંચી જાય અને કામ કરવા માટે એકદમ તૈયાર હોય. આજની તારીખે પણ ભરૂચ લોકસભાની આખી બેઠક પર ક્યાંક ને ક્યાંક હાલમાં બી અમારા કાર્યકરો મિટિંગની અંદર હાજર હશે જ. હમણાં પણ મિટિંગો દરેક જગ્યાએ ચાલુ છે. ચૈતરભાઈ એકલા જ નહીં પણ આમ આદમીના તમામ કાર્યકરો ભરૂચ બેઠકની અંદર ઉતરી પડ્યા છે અને કામ કરવા માટે તૈયાર છે. ચૈતરભાઈ અને એમના ઘરેથી એમની બંને પત્નીઓ પણ ચૈતરભાઈને જીતાડવા માટે દરેક અલગ અલગ ગામડાઓની અંદર ઉતરી પડી છે અને ચૈતરભાઈનો પ્રચાર માટે જાય છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવશે કદાચ મનસુખ વસાવાના પ્રચાર કરવા માટે. એવું કહેવાય છે, લોકો એવું કહે છે કે ભાઈ વડાપ્રધાન આવે પછી માહોલ બદલાઈ જાય છે. શું લાગે છે ભરૂચ પર બી માહોલ બદલાઈ જાય? જે તે તમે હાલ કહી રહ્યા છો કે ભાઈ ચૈતર વસાવાના પક્ષમાં માહોલ છે, તો એ વડાપ્રધાન પ્રચાર કરશે તે બાદ શું ખરેખર માહોલ બદલાશે?
આપણી ટીવીના માધ્યમથી અગર મારી આજ વાત પીએમ સાહેબ સુધી અગર પહોંચતી હોય તો આપના માધ્યમથી હું પૂછવા માગું છું કે 2019ના ઇલેક્શનમાં જે વાયદા કર્યા હતા એમણે, એ કેટલા વાયદા એમણે પૂરા કર્યા? કદાચ તમે પત્રકાર છો, તમે જાણ્યું છે 15 લાખ રૂપિયા દરેક વ્યક્તિના ખાતામાં મોકલવાના હતા. દર વર્ષે 3 કરોડ નોકરી આપવાની હતી, રોજગારોને રોજી આપવાની હતી. આવા બધા જે વાયદા કર્યા હતા એમાં એક પણ વાયદો એમણે નિભાવ્યો નથી. તો મોદી સાહેબ ખાલી મોટી મોટી હવામાં વાતો કરવાથી કાંઈ ન થાય, ગ્રાઉન્ડ લેવલ પર આવીને જોવું પડે, કામ થયા નથી. એટલે આ ફેરે મોદી સાહેબને કોઈ ચાહવાવાળો નથી.
નથી કોઈ ચાહવા?
હા, નથી. એમ છે. હવે એવા ઘણા બધા એવા લોકો છે પક્ષને માનનારા છે, તે મોદી સાહેબને આવશે, પણ ગ્રાઉન્ડ લેવલ પર કામ નથી થયા.
400 પારની વાત થઈ રહી છે.
10 વાગે અંદર આવી જશે.
400 પારની વાત છે ને, 400 પારની વાતમાં શું છે આ જનતા સમજી લે. 400 રૂપિયા લીટર આપવાનું પેટ્રોલની વાત છે, એમની 400 સીટોની વાતો નથી.
અને સંવિધાનને ખતમ કરવા માટે આ 400 પાર છે. જે જ્યારે 2/3 જ્યારે મતો મળે છે, સીટો જ્યારે આવે છે, ત્યારે સંવિધાનને છેડબદલ કરી શકે છે. એના માટે આ 400 પારનો નારો છે. પણ આ દેશના લોકો ખૂબ જ હોશિયાર છે અને એ શક્ય નથી કે 400 પ્લસ થાય. 400 પ્લસ થાય તો સંવિધાનમાં છેડછાડ થઈ શકે છે. 400 પ્લસ કોઈ સંજોગોમાં ના થાય. એક જાતનો આ લોલીપોપ છે, જે રીતે વચ્ચે આપ્યું છે એ રીતે અત્યારે આ બી એક લોલીપોપ છે. 400 પ્લસ નો ડાઉટ ના થાય.
તો ખૂબ જ સારો દિવસ રહ્યો આજે કવરેજના કારણે, કારણ કે હવે દિવસ ઢળી ગયો છે. હવે તો ફાઇનલી આપણે કાલે જ બીજી કવરેજ કરી શકીએ, પરંતુ જે રીતની વાતો આજે લોકો દ્વારા જાણવા મળી, જે રીતના મંતવ્યો લોકો દ્વારા આજે જાણવા મળ્યા, તે મંતવ્યો જોતા લાગ્યું છે કે ભરૂચ બેઠક ખરેખર રસપ્રદ બની છે. અને હવે આવનારા સમયની અંદર 7 મેના રોજ પરિણામ યોજાશે અને 4 જૂને જોવાનું છે કે કોની ઘરે ફટાકડા ફોડાય છે અને કોની હાથે નિરાશા લાગે છે. ખેર, દરેક પ્રકારના હવાલા સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. કેમેરા પર્સન નાસિરભાઈ સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Sagbara, Bharuch.